કુંભારવાડામાં પાન માવો ખાવા ઉભેલા યુવાનને બે શખ્સોએ છાતીમાં છરીના ઘા ઝીકી હત્યા કરવાની કોશિશ કરી. ભાવનગરના શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં ગઈકાલે બપોરના સુમારે જૂની અદાવત રાખી બે શખ્સોએ એક યુવાન પર છરી વડે જીવલેણ હુમલો કરતા ચકચાર મચી ગઈ. અગાઉ પોલીસ ફરિયાદ કેમ કરી છે તેમ કહી ગાળો આપી છાતીના ભાગે છરીનો ઘા ઝીકી દેતા યુવાનને ગંભીર હાલતમાં સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર ફરિયાદી રોહિત મહેન્દ્રભાઈ ગોહેલ, રહેવાસી, ઉંમર વર્ષ 22એ નોંધાવી હતી કે ગત તારીખ 9/1/2026ના રોજ બપોરે તેઓ તેમના બનેવી સુરેશ પ્રવીણભાઈ મેર સાથે મોટરસાયકલ પર ખેડૂતવાસ ગામે જઈ રહ્યા હતા. બપોરે 3:30થી 4 વાગ્યાના અરસામાં મોતી તળાવ પાસે અબ્દુલ્લાભાઈની દુકાને પાન માવો ખાવા ઊભા રહ્યા ત્યારે આ હુમલો થયો હતો. ત્યાં હાજર બટુકભાઈ બલોચ અને તેના મિત્ર તોફિક, રહેવાસી કુંભારવાડાએ સુરેશભાઈને આંતરી ગાળાગાળી શરૂ કરી હતી. તમે અગાઉ અમારી વિરુદ્ધ કેમ ફરિયાદ કરી હતી તેમ કહી ઝઘડો કર્યો હતો. સુરેશભાઈએ ફરિયાદ ન કરી હોવાનું જણાવવા છતાં બંને શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમને માર મારતા ગલીમાં લઈ ગયા હતા ને ઝઘડા દરમિયાન બટુક પાસે રહેલી છરી તોફિકે ખેંચી લીધી હતી ને સુરેશભાઈની છાતીના ભાગે ઝીકી દીધી હતી. ગંભીર ઈજાને કારણે લોહીલુહાણ હાલતમાં સુરેશભાઈ ઢળી પડ્યા હતા. લોકોના ટોળા એકઠા થઈ જતા હુમલાખોરો આજે તો બચી ગયો, પણ હવે જો ફરિયાદ કરી તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી ફરાર થઈ ગયા હતા. ઈજાગ્રસ્ત સુરેશભાઈને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં નવા બિલ્ડિંગમાં તેમનું ઓપરેશન કરવામાં આવ્યું છે. હાલ તેમની હાલત ગંભીર હોવાનું અને તેઓ બેભાન હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે રોહિતે બટુક બલોચ તથા તોફિક બંને હુમલાખોરો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આજે ડીવાયએસપી આર આર સિંધાલ અને બોરતળાવ પીઆઈ ને તેની ટીમ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.